વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામની યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈ શ્રીના પ્રણામ. Journey of soul વિકાસ યાત્રા, આ વિષય ઉપર આના પહેલાં બે વિડીયા બની ગયા છે અને હવે આ ચર્ચાને આપણે આગળ વધારી રહ્યા છીએ. આપણે અલગ અલગ કેટેગરીઓ જે કીધી આત્માની યાત્રાની, જીવન વિકાસની, એની ઉપર ચર્ચાને વધુ આગળ લઈ જશું, જેનાથી દર્શક મિત્રો આ ઓડી વિડીયાઓને સાંભળી અને પોતાનું લોકેશન સેટ કરી અને આગળની યાત્રા એ આરંભી શકે એવો અમારો આશય છે અને એવો અમારો પ્રયત્ન પણ છે. તો પહેલી કેટેગરી તમને ખબર જ છે, આપણે જોયું એમ બેબી આત્મા, બીજી ટીનેજ આત્મા, ત્રીજી યંગ આત્મા. યંગ આત્માની અંદર આપણે ગઈકાલે બે કેટેગરી પાડી યંગ આત્માની અંદર, પણ મને એમ લાગ્યું કે યંગ આત્માની અંદર ત્રણ કેટેગરી આવશે, એટલે થોડીક ચર્ચા એને થોડી એક્સપ્લેન કરી અને થોડી ડિટેલમાં આપણે ઉતરશું. ઓમ જોવા જઈએ તો તો બધી જ કેટેગરીની અંદર એની પેટા કેટેગરીઓ બની શકે એમ છે. યંગ સોલ છે છે યંગ સોલની અંદર મને એવું લાગ્યું કે હજી વધારે ડિટેલથી જો કેટેગરીઓ પાડશું તો અનુકૂળ રહેશે. હા, કદાચ તમને એક સવાલ જાગી શકે, પછી તમે આ બધું પહેલું જ કેવું જોઈએ ને એમ. હા, અને તમે રાઈટ છો એમ. હવે હું મારી વાત થોડી કરી લઉં, વિષય થોડોક બદલે છે પણ તમને પણ ક્યાંક લાગુ પડશે. આજે વાઇટલ ફોર્સ જાગરણ શ્રી વિદ્યા સેન્ટરની અંદર છેલ્લા પાંચ સાત દિવસથી હું એકલો જ છું, લગભગ ચાર તારીખથી, અને આજે અગિયાર તારીખ થઈ. જ્યારે મારી આજુબાજુ કોઈ મનુષ્ય બસો ફૂટની રેન્જથી બહાર હોય તો મારી અંદર અલગ અલગ પ્રકારના ઇન્ટેન્સ અને યુનિવર્સ સાથે મારા કોન્ટેક્ટ થાય અને મારી અંદર જ્ઞાન પ્રગટ થાય. તો હમણાં એક મોકો મળ્યો છે, તો આ બધી પ્રેરણાઓ મને થાય છે. જેમ જેમ હું વધુ શાંત બનું છું એમ એમ મારી અંદર નવી નવી પ્રેરણાઓ આવે છે અને જ્ઞાન પ્રકટ થાય છે. કારણ કે ભગવાને ગીતામાં કીધું છે કે હે અર્જુન, સૃષ્ટિની આદિમાં આ મેં જ્ઞાન પહેલું સૂર્યને આપ્યું, તો એની સાથે અમે એલાઇન થઈ અને જ્ઞાન મેળવી રહ્યા છીએ. પણ બસો ફૂટની રેન્જની અંદર જ્યારે કોઈ અમારી આજુબાજુ કોઈ માણસ હોય તો અમારી ઓરામાં ખળભળાટ થાય અને જે કાંઈ મેસેજ બ્રહ્માંડમાંથી આવતા હોય એમાં થોડુંક વેરિએશન આવી જાય. એટલે અમારા માટે એકાંત પણ એટલું જ જરૂરી છે. ઘણા બધા લોકો સવાલો કરતા હોય કે ભાઈ તમે અહીં એકલા જ રહો છો એમ, શિબિર ના હોય તો તમે અહીંયા શું કરો? સ્વરૂપમાં અને બ્રહ્માંડ સાથે એકાકાર થતા હોઈએ છીએ, એટલે આ સવાલ જ ખોટા છે. કાંઈ વાંધો નહીં. એનીવે, આ મારી વાત છે, આપણે ચર્ચાને આગળ ચલાવશું. યંગ આત્માની આપણે આજે ત્રણ કેટેગરી વિશે વાત કરશું. ગઈકાલે આપણે બે જ કરી હતી, પણ મને એમ લાગ્યું કે એ મોટી મોટી હતી, હજી એમાં થોડી નાના નાના ટુકડા કરવાની જરૂર હતી. તો લગભગ ત્રણ ટુકડા થશે, એમાંથી ચાર ટુકડા કરવાની જરૂર નથી. તો આપણે એને રિપીટ કરશું ફરીથી નવેસરથી. યંગ આત્માની કેટેગરી, પેટા કેટેગરી. જ્યારે કોઈ મનુષ્ય, પુરુષ યા સ્ત્રી, પોતાને ઘર ચલાવવા માટે, જીજીવિકા માટે જે કંઈ પ્રયત્ન કરતો કરવાના હોય અને એ જગતમાં ગતિશીલ થાય છે, ખેતી કરે, દુકાન ચલાવે, ફેક્ટરી ચલાવે કે નોકરી કરે કે જે કાંઈ કરતા હોય તે આજીવિકાના સાધનો માટે એને લક્ષ્ય બનાવવું પડ્યું અને એ કરે છે. અને એની અંદર એની ઈચ્છા જે છે એની ઈચ્છાને કોઈ માન નથી, પણ પરિસ્થિતિએ એને ત્યાં લાવીને ઊભા રાખ્યા છે, એટલે એને એવું કરવું પડ્યું છે, એને એવું કરવું પડ્યું છે અને એ કરે છે અને એમાં એ સફળ પણ થાય છે. પણ આ જે આત્માની કેટેગરી છે એ યંગ આત્માની પહેલી કેટેગરી, એટલે આપણે એનું નામ આપશું એ થ્રી એ. ઓકે, આપણે હવે એને સાયન્સની ભાષામાં કેટેગરી થ્રી એ. એવા માણસો જેવી રીતે કે ભાઈ કોઈ વ્યક્તિ જુવાન થઈ ગઈ બાવીસ ચોવીસ વર્ષની અને એની ઉપર જવાબદારી આવી કે હવે આજીવિકા માટે યા બિઝનેસ માટે યા મારે કંઈક કરવું પડશે એમ. એને એને પોતાને કરવું હતું કે નહોતું કરવું એ અહીંયા બહુ અગત્યનું નથી એમ, પણ પરિસ્થિતિએ એને ત્યાં લાવીને મૂકી દીધા. એને એવું કરવું પડે છે, કરવું પડે છે. એને હજી એ ખબર નથી કે મને કરવું પડશે જ અને આ મારી ફરજમાં જ આવેલું, એવું એને પાકું નથી થયું. જ્યાં સુધી મને કરવું પડશે એવું પાકું નથી થયું અને હું એને સ્વેચ્છાએ હસી ખુશીથી જ્યાં સુધી નહીં કરું ત્યાં સુધી મારી એ કેટેગરી થ્રી એમાં જ રહેશે. તો બહેનો ઘરમાં જે ઘર સંભાળે છે, ઘરને મેનેજ કરે છે, છોકરા મોટા કરે, ઘરનું કામ કરે, રસોઈ કરે, એ આ પરિવારને સંભાળે એમ એક્ઝેક્ટ આ બધું જે થઈ રહ્યું છે ઘરમાં બહેનો માટે, તો શું એ તમે સ્વયં ઈચ્છાથી કરો છો કે પરિસ્થિતિ તમારી પાસે કરાવી રહી છે? જો પરિસ્થિતિ તમારી પાસે કરાવી રહી હોય તો તમે હજી થ્રી એની કેટેગરીમાં જ છો, યંગ સોલની પહેલી કેટેગરીમાં જ છો. પણ જ્યારે તમે અંદરથી ટોન ઉત્પન્ન કરશો કે મારે આ કરવું જ જોઈએ અને આ મારી ફરજમાં આવેલું, મને કોઈ કરાવે કે મને કોઈ ના કરાવે પણ મારે આ કરવું જ જોઈએ કારણ કે આ મારી ફરજમાં આવે છે, એવી એ હિસાબથી તમે જો કાંઈ ઘરને સંભાળશો જવાબદારીપૂર્વક, હમ અને કોઈ બીજા ક્યુઝ કર્યા વગર યા કોઈ દુઃખ વ્યક્ત કરવા વગર યા કોઈ લાચારીને વ્યક્ત કર્યા વગર, એક જીવનનું મિશન છે અને કર્તવ્ય છે એ હિસાબથી ટોનથી તમે જો એ કાર્ય કરશો, પરિવારને સાચવવાનું, ભાઈઓ ધંધો કરશે, બિઝનેસ કરશે, ફેક્ટરી કરશે અને એક પોતાની પ્રોપર જવાબદારી સમજીને એ પોતાના ખંભામાંથી લઈ અને જ્યારે એક્ટિવેટ થશે ત્યારે એ કેટેગરી થ્રી બીની હશે, એટલે કે યંગ સોલની બીજા નંબરની બી કેટેગરી હશે.
હવે એની અંદર એક ત્રીજી કેટેગરી આવશે, યા ત્રીજી કેટેગરી યા તો સી કેટેગરી. જ્યારે કોઈ સ્ત્રી યા પુરુષ એ જીવનને સમજે કે આ તો હું બધું કરું છું ને હવે એ બધું ઓટો મોડમાં આવી ગયું છે એમ, એ ઘર પણ ઓટો મોડમાં ચાલશે, એ બિઝનેસ પણ ઓટો મોડમાં ચાલશે, મારે કાંઈક એવું કરવું છે કે મેં જે કાંઈ કર્યું છે ને એનો કાંઈક લોકોને પણ લાભ મળે, સગાવાલાને, પરિવારને યા યા સામાજિક લોકોને, કે હું એને ધંધાકીય સહાય કરું યા કોઈ બીજી રીતે હું એને સહાય કરું, કારણ કે એમાં મને મજા આવે છે અને મારે એ કરવી જોઈએ અને મને કરવાની ઈચ્છા કરવાની મને આનંદ આવે છે અને આવું મારું કરવું જોઈએ એમ. તો કોઈને બિઝનેસ કરવો હોય તો હું એને આર્થિક સહાય કરું યા એને કોઈ બીજી પ્રકારની કોઈ સહાય કરું યા અમુક ખાસ પ્રકારની હું એને માહિતી પહોંચાડું યા કોઈ પણ કારણોસર હું એને મદદરૂપ થઉં કે જેમાં અન્યનો લાભ હોય. હા, એમાં થોડો ઘણો પોતાનો સ્વાર્થ પણ હોય, કોઈ વાંધો નથી, અને થોડો એનો ઈગોય પોસાતો હોય એમાંય વાંધો નથી એમ. પણ એની અંદર બીજાનું કાંક કરવાનું, ભલે એ અહંકારવશ હોય કે સારા દેખાવા માટે હોય, જે કીર્તિની કામના હોય એમ, લગભગ એમાં કીર્તિની કામના હોય છે, કીર્તિ અને ફેમસ થવાની કામના હોય છે. અને એ પ્રમાણે આપણે કોઈને સહાય કરતા હોઈએ, આપણે જાતને એક્સપોઝ કરીએ અને આવું આપણે જો આપણું ઇન્ટેન્સ હોય અને આપણી ચેતના આ રીતે વર્તતી હોય તો આપણે યંગ સોલની ત્રીજી કેટેગરીમાં છીએ, એટલે આપણે ડેવલપ થયેલા છીએ. હવે જ્યારે કોઈ આત્મા શિશુ આત્મા, ટીનેજ આત્મા અને યંગ આત્માની પહેલી કેટેગરી એ, બી અને સી સુધી પહોંચી ગયો, એનું ત્યાં સુધી ડેવલપિંગ થઈ ગયું છે, એનો વિકાસક્રમ ત્યાં થઈ ગયો છે. હવે મોસ્ટ ઓફ એક એવો નિર્ધારિત પડાવ આવે છે કે ત્યાંથી એ વ્યક્તિ એક નવા ડાયમેન્શનમાં પ્રગટ થાય છે. શિશુ આત્માથી લઈ અને યંગ આત્માની સી કેટેગરી, ત્રીજી કેટેગરી સુધીની યાત્રા છે એ પ્યોર સાંસારિક છે. આની અંદર આધ્યાત્મિક કોઈ ફ્લેવર નથી. અને જો આની અંદર કોઈ બારું કે છઠ્ઠી ચક્રની જે ઇન્ટેન્સિટી યા ડેન્સિટી છે ત્યાંથી કોઈ સભાન પ્રયત્ન દ્વારા તમારું જો કોઈ ધ્યાન રાખતું હોય અને તમે એના વળતર ચૂકવતા હો તો તમારી યાત્રા શિશુ, ટીનેજ, થ્રી એ બી સીમાં ઝડપથી બનશે. પણ જો એને કુદરત ચલાવશે તો કદાચ હજારો જન્મ લાગી શકે. હે, આ એક જાણકારી છે આપણા માટે. હવે જે લોકો જે લોકો શિશુ આત્માથી લઈ અને યંગ આત્માની સી કેટેગરી સુધી પહોંચી ગયેલા હોય, આવા લોકોના જીવનમાં પછીની તરીકાઓમાં એની અંદર એક થાક લાગે છે કે બહુ કર્યું સંસારનું, મૂકો હવે, થાકી ગયા. લોકોએ સારા પણ કીધા, લોકોએ કાળા ધોળા કીધા, લોકોએ આમ કીધું, કોકને ગમ્યા, કોકને ના ગમ્યા, અહંકાર ઈગો હેઠો બેઠો, તૂટ્યો, બધું થયું એમ. અને આ જરૂરી પણ છે. હવે અહીંયાથી ચેતનાનો ગેર બદલાય છે, ગાડી ટોપ ગેરમાં પડે છે. હવે હમણાં હજી તો તમે ફર્સ્ટ સેકન્ડ થર્ડમાં હાલતા હતા, હવે તમે આટલે સુધી તમે યાત્રા કરી લીધેલી હોય તો તમારો જે આત્મા છે હવે એક અનંતમાં પ્રવેશ કરવાની તૈયારી કરી રહ્યો છે. તમે એક જે દાયરો બનાવેલો હતો એ દાયરામાંથી બહાર નીકળી અને અનંત તરફ તમે ગતિ કરી રહ્યા છો, એના માટે તમે તૈયાર થઈ ગયા છો, પણ તમને ખબર નહોતી. હવે અહીંયા તમે એ ચોથી ડેન્સિટીની અંદર જઈ નહીં શકો. હવે ચોથી ડેન્સિટીમાં જવા માટે, એટલે કે ચોથી કેટેગરીમાં, એટલે કે ક્રિએટિવ ક્રિએટિવિટીમાં જવા માટે, એટલે અનાહત ચક્રમાં જવા માટે અહીંયા બે ઓપ્શન છે. યા તો તમારી પૂર્વની કોઈ યાત્રા આવતી હોય, આવતે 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 તમે બધા જ ચેપ્ટર પૂરા કરી નાખ્યા હતા અને કોઈ આગલા જન્મોમાં તમે ક્રિએટિવિટીમાં શરૂઆત કરી લીધી હતી અને હજી શરૂઆત કરી હતી અને શરીર છૂટી ગયું અને નવા જન્મમાં તમે આવ્યા, તો કદાચ પરિસ્થિતિ અનુકૂળ થાય અને તમે ક્રિએટિવિટી તરફ ગતિ કરી શકો અને શરૂઆત થાય એમ. પણ એની અંદર પણ ઘણી બધી લોટરી જેવું છે, કરી શકો અને ના પણ કરી શકો, સફળતા મળે અને સફળતા ન પણ મળે. હવે એમાં ઓપ્શન નંબર બે આવે છે કે જો તમે આમ યાત્રા કરતે કરતે આગળ આવ્યા અને યંગ સોલની જે ત્રીજી કેટેગરી છે, સી કેટેગરી, એની અંદર જો તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિનો પ્રવેશ થાય કે જે છઠ્ઠી કેટેગરીવાળી હોય યા છઠ્ઠી કેટેગરીવાળા વાઇબ્રેશન તમને પ્રાપ્ત થાય, એની કૃપા પ્રાપ્ત થાય અને તમારી પણ તૈયારી હોય કાંક ક્રિએટિવિટીમાં જવા માટે. હવે એની અંદર અહંકારવશ જવા માંગતા હો તો એ ના થાય, તો હજી તમે યંગ સોલની એ બીની સીમાં જ ક્યાંક હલવાયેલા છો. કારણ કે ક્રિએટિવિટીની જે ચોથી જે સ્ટેજ છે એમાં જવા માટે તમારા અહંકારનો તમારી ઉપર કાબુ હોવો જોઈએ અને આ દુનિયા કરી શકતી નથી. એટલે હું જોઉં છું ત્યાં સુધી ઘણા બધા માણસો એવા દુનિયામાં છે કે શિશુ આત્મા, ટીનેજ આત્મા અને યંગ આત્માની એ કેટેગરી સુધી, બી કેટેગરી હોય, એમાંથી અમુક ટકા લોકો સી કેટેગરી સુધી પહોંચી ગયા છે અને પછી એના જીવનમાં અંધકાર આવે છે. યા તો રોગો લાગુ પડી ગયા, પછી તો એ ભૂતકાળને વાગોળે પડ્યા, અમે આમ કર્યું હતું, અમારા થકી ઓની ફેક્ટરી ચાલુ થઈ ગઈ હતી, ઓનું અટકી પડ્યું હતું એટલે પછી અમે એને આમ કરી દીધું અને પછી એનું કામ થઈ ગયું. એવા ઘણા ખેરખાઓને અમે દુનિયામાં જોયા છે અને એ એના ભૂતકાળને ચાવી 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 ચાવીને પછી ગુજરી જાય. હવે એમાં એક ઓપ્શન હતું કે એ જે ચાવવાની જે વાગળવાની જે પ્રક્રિયાને મૂકી અને ચોથી ડેન્સિટી એટલે કે મતલબ ક્રિએટિવિટીની અંદર પદાર્પણ કરીને શક્ય એટલો પ્રવેશ કરે કે બે ચાર પગલાં પણ જો એ એમાં હાલવાની એને કોશિશ કરી હોય અને શરૂઆત પણ કરી હોય, અને શરૂઆત કરતી વખતે જો કોઈ છઠ્ઠી જે કેટેગરી છે એના પ્રકાશ એમાં પડેલો હોય તો નવા જન્મમાં એનો તક મળે, નહીંતર શક્યતા નથી. હવે ધારો કે આ જન્મમાં એવું કોઈ છે નહીં, પણ આપણા સ્વયંના પુરુષાર્થથી અમે આગળ આવ્યા અને હું કોઈ વ્યક્તિ યંગ સોલની ત્રીજી કેટેગરી સુધી પહોંચી ગયો, પણ એને ચોથી કેટેગરીમાં જવું છે, પણ એમાં એનો અહંકાર આડો આવે છે, કારણ કે એને જે પોતાના પુરુષાર્થ દ્વારા સ્વયંના પુરુષાર્થ જે કેટેગરીઓ ચેન્જ કરી છે, એટલે એના મગજમાં એક વહેમ હોય છે કે હું હવેની કેટેગરી પણ હું મારા બળથી જ પ્રયત્ન કરીશ. એને એ ખબર નથી પડતી કે છઠ્ઠી ડેન્સિટીની સહાયતા વગર તમે ચોથી ક્રિએટિવિટીમાં જઈ શકશો નહીં. ચોથી કેટેગરીમાં ક્રિએટિવિટી એટલે કે એવી ક્રિએટિવિટી હોય કે જલ્દી હટકે હોય, એક યુનિક હોય, યુનિક એક યુનિકનેસ હોય એમ. જો તમારી અંદર કોઈ યુનિકનેસ છે તો જ તમે અનાહત ચક્ર એટલે કે ચોથી કેટેગરીમાં છો. તમારી અંદર કોઈ યુનિકનેસ નથી, તમારી પોતાની કોઈ મૌલિકતા, તમારી ઇન્ટેન્સ જો નથી, તો એ ચોથી કેટેગરી છે જ નહીં. તો હજી તમે ત્રીજીમાં જ ચાલો છો ક્યાંક. હે, તો રામ તો એની અલગ ફ્લેવર હતી, કૃષ્ણની ફ્લેવર અલગ હતી, બુદ્ધની અલગ ફ્લેવર હતી, એમ ધીરુભાઈ અંબાણીની ફ્લેવર અલગ હતી, ટાટાની ફ્લેવર અલગ હતી, આઇન્સ્ટાઈન, બિલ ગેટ્સ, વિવેકાનંદ, બધા જ મહાનુભાવોની એ પોતાની પોતાની એક ફ્લેવર હતી, પોતાની એક મૌલિકતા હતી. જે પોતાની જે મૌલિકતા છે એ યુનિકનેસ છે, અને યુનિકનેસ જેની અંદર હોય, હા અમુક ટકા ચીજો ભળતી હોય એમ, પણ એની પોતાની પણ કાંક ફ્લેવર હોય, હમ પોતાની પણ એક ફ્લેવર હોય અને એ ફ્લેવર ઉમેરાય, કારણ કે એમાં સાહસ જુએ, અને એ સાહસ તમે તો જ કરી શકો કે છઠ્ઠી કેટેગરીવાળી જે ચેતનાઓ છે, હાયર ડેન્સિટી છે, એ હાયર ડેન્સિટીની ચેતનાના પ્રકાશ તમારી ઉપર પડતો હોય તો જ તમે એ સાહસ કરી શકો, અન્યથા તમે એ ના કરી શકો. હવે આની અંદર જે લોકો આવું સાહસ કરી અને ચોથી કેટેગરીમાં એટલે કે ક્રિએટિવિટીમાં પ્રવેશ કરે છે, જે આ યાત્રા કરનાર આત્મા જો એની છઠ્ઠી જે કેટેગરીની સાથેના સંપર્કમાં ના હોય અને એના ટ્યુનિંગમાં ના હોય તો એ વ્યક્તિ થાકી જાય, હારી જાય અને પડતો મૂકે. હમ નથી કરવું કાંઈ, ચલો ને આ દુનિયા આપણે કરવાની, હાર માની અને એ ગઈ ભેંસ પાણીમાં એવો એક તાલ થાય અને ખોવાઈ જાય. તો દર્શક મિત્રો, તમે તમારી જાતને આ વિડીયો સાંભળી, આ ત્રીજો વિડીયો છે, તમે આને જોજો, ચિંતન કરજો, એક એક વિડીયો પાંચ પાંચ વખત જોજો અને ચિંતન કરજો કે તમે એક્ઝેક્ટ, તમે અત્યારે ભલે આધ્યાત્મિક લેવલ ઉપર છો, તમે જ્ઞાન પણ લીધું છે, જ્ઞાન લેવું એ પાંચમી ડેન્સિટી છે, પાંચમી પાંચમો આયામ છે, પણ તમારી અંદર સમજણ આવી ગઈ છે એમ, પણ તમે હજી ત્રીજી કેટેગરી યંગ સોલના એ બી સીના ચેપ્ટર પૂરા કર્યા છે, અથવા તો તમારા ટીનેજની અંદર રહેલી જાત જાતની કામનાઓ અને જાત જાતની ચળું છે એને ફીલફૂલ કરી અને એને વિરામ આપ્યો છે, યા તમારી અંદર શિશુ આત્મા હતો, શિશુ આત્માની જે બધી ચળું અને એની જે નાદાનિયત અને માસુમિયતને તમે ભોગવી છે. તમે આ શું બધા એને ફીલફૂલ કરતે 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 આગળ આવ્યા છો. અને જો આમાં તમે ઘણું બધું બાકી રાખ્યું છે અને તમે ક્રિએટિવિટીમાં પણ નથી આવ્યા, એને પણ તમે બાયપાસ કરી છે અને સીધી જ્ઞાનની કેટેગરીમાં તમે જવાની તૈયારી કરો છો, તો દર્શક મિત્રો, હું તમને એક વિનંતી કરું છું કે આ પ્રયત્ન તમારો કામયાબ થશે નહીં. નેચર યા નેચરની પરિબળો, પ્રકૃતિના પરિબળો તમને
તો દર્શક મિત્રો, હવે તમે આ વિડીયો જોજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અન્યને પણ લાભ મળે. આ ત્રીજો વિડીયો છે, હવે ચોથો વિડીયો બનશે અને એના આગળ જરૂર હશે તેમ વિડીયો બનતા રહેશે. આવજો, વિરામ પામીએ. જય શ્રી કૃષ્ણ.